શનિદેવ પણ દેવાદિદેવ મહાદેવની જેમ આકાર અને નિરાકાર બંને સ્વરૂપમાં પૂજાય છે. તેમના નિરાકાર સ્વરૂપને તેલ ચડાવવાનો મહિમા શાસ્ત્રોમાં વર્ણવેલો છે. કહેવાય છે કે શનિદેવને તેલ ચડાવવાથી તે ભક્તોના તમામ કષ્ટોનો નાશ કરે છે. ત્યારે આવા જ કલ્યાણકારી દેવના દર્શને જઈએ સાબરકાંઠાના ઈડર ખાતે, જ્યાં શનિ મહારાજનું એક અલાયદું સ્થાનક આવેલું છે. તો આવો દર્શન કરીએ શનિ મહારાજના.
શનિદેવને ભારતીય જ્યોતિષ વિજ્ઞાન અનુસાર સાત ગ્રહોમાંનો એક ગ્રહ માનવામાં આવે છે. શનિદેવને શનિવારના દેવ પણ ગણવામાં આવે છે. ત્યારે આજે શનિવાર હોવાથી મેળવીશું શનિ મહારાજના આશીર્વાદ. મહારાષ્ટ્રમાં આવેલ શનિ શિંગણાપુરનું મંદિર કે જેના દર્શન કરવા માટે સાડા છસો કિલોમીટર દૂર જવું પડે છે, પરંતુ સાબરકાંઠાના ઈડર તાલુકાના બડોલીમાં આવેલ આ મિની શનિ શિંગણાપુર ભક્તો માટે આસ્થાનું પ્રતીક બન્યું છે. શનિદેવનું આ ધામ સાબરકાંઠાના આ બડોલીથી વડિયાવીર ગામ તરફ જતા આવે છે. આ મંદિરની વિશેષતા એ છે કે જે રીતે શનિ શિંગણાપુરમાં શનિદેવની કાળા પથ્થરના રૂપમાં પૂજા કરાય છે, તે જ રીતે આ ધામમાં કાળા પથ્થરની મૂર્તિ સ્થાપિત કરાઈ છે.
આ શનિદેવ મંદિરના આ સાનિધ્યમાં મંદિરમાં આ શિલા મંદિર જે બડોલી ગામની અંદર આવેલું છે ત્યાં અમે દર્શન કરવા આવીએ છીએ. અને જે શિંગણાપુરની અંદર જે શિલા મંદિર છે એ શિલા મંદિરના અમે દર્શન કરતા હોય એવી જ અનુભૂતિ અમને અહીંયા થાય છે. અહીંયા અમે દર્શન કરવા આવીએ છીએ ત્યારે અમારા ઘરની અંદર અનેક જે ઉપાધિઓ હતી, ઝઘડા ટંટા થતા હતા, અમને એમ લાગતું હતું કે અમારી પનોતીની દશા બેઠી છે. એ અહીંયા દર્શન કરવા આવવાથી અમને અહીંયા સુધારો જણાય છે, અમારા ઘરમાં સુખ શાંતિ થાય છે.
સવા પાંચ ફૂટ ઊંચી તેમજ સવા બે ફૂટ પહોળાઈ ધરાવતી આ મૂર્તિ કાળા પથ્થરના એક ચબૂતરા પર ખુલ્લામાં બિરાજમાન છે. એમની બાજુમાં હનુમાનજીની મૂર્તિ પણ બિરાજમાન કરાઈ છે. શનિવારના દિવસે આવતી અમાસ હોય તથા પ્રત્યેક શનિવારે સાબરકાંઠાના ખૂણે ખૂણાથી દર્શનાર્થીઓ અહીં આવે છે અને શનિ મહારાજની પૂજા, અભિષેક ઇત્યાદિ કરે છે. કહેવાય છે કે કોઈ પણ ભક્ત આ શનિ મહારાજના મામા ભાણેજ સાથે દર્શન કરે તો તેની દરિદ્રતા દૂર થાય છે.
એવો મહિમા છે કે મામા ભાણેજ સાથે દર્શન કરે તો એમનું પણ દુઃખ દરિદ્ર દૂર થાય. અમારો અનુભવ છે, અમારા ઘરમાં અમારા દીકરીના દીકરાઓને સારી નોકરી મળી છે અને અમારા દીકરાને પણ સારો ધંધો ચાલે છે.
નિત્ય આવીએ છીએ અને શનિવારે આવવાથી તો અમારા આત્માને બહુ શાંતિ મળે છે. ગુજરાતમાં આ પહેલું શિલા મંદિર છે જ્યાં બાળકો અને બધા આવીને દર્શન કરીએ છીએ અમે. અને શનિ શિંગણાપુર તો અમે જઈ નથી શકતા, ત્યાં બહુ દૂર પડે છે, પણ અહીંયા આવવાથી અમને ત્યાં દર્શન કર્યા હોય એવી આત્માને શાંતિ મળે છે.
હિન્દુ ધર્મમાં કહેવાય છે કે નાગે કરડેલા અને શનિનો મારેલ વ્યક્તિ પાણી સુદ્ધા માગતો નથી. શુભ દ્રષ્ટિ જ્યારે શનિ મહારાજની હોય છે ત્યારે રંક વ્યક્તિ પણ રાજા બની જાય છે. દેવતા, અસુર, મનુષ્ય, સિદ્ધ, વિદ્યાધર તથા નાગ આ બધા શનિની અશુભ દ્રષ્ટિ પડવાથી સમૂળગા નષ્ટ થઈ જાય છે. પરંતુ એટલું જરૂર યાદ રાખવું જોઈએ કે આ ગ્રહ મૂળ આધ્યાત્મિક ગ્રહ છે. આજકાલ શનિદેવને માનનારા પ્રત્યેક વર્ગના લોકો એમના અહીંના દરબારમાં નિયમિત હાજરી આપી રહ્યા છે. Bhakti Sandesh, Sandesh news.